નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નગરપાલિકાના મુખ્ય ગેટના બસો મીટરના અંતરે જ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જે અંતર્ગત આમોદ નગરપાલિકાના ગેટની સામે જે સ્વચ્છતા મિશન અભિયાનના ધજાગરા અને લીરે લીરા ઉડતા નજરે પડ્યા છે. આમોદ નગરપાલિકાના મુખ્ય ગેટના બસો મીટરના અંતરે જ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જે અંતર્ગત આમોદ નગરપાલિકાના ગેટની સામે જ સ્વચ્છતા મિશન અભિયાનના ધજાગરાના લીરે લીરા ઉડતા નજરે પડ્યા હતા. આમોદ નગરપાલિકા તમામ વિસ્તારમાં સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ફિયાસ્કા જોવા મળી રહ્યા છે. કેટલાક દુકાનદારો ગંદકીના સામ્રાજ્યને લઈને પોતાની દુકાનને તાળું મારીને જવા માટે મજબૂર બન્યા છે, તો અનેકવાર સ્થાનિક દુકાનદારોને લેખિત મૌખિક રજૂઆત છતાં પણ આમોદ નગરપાલિકાના પેટનું પાણી હાલતું નથી. આમોદ તિલક મેદાન વેરાઈ માતાના મંદિરની બાજુમાં જ ગંદકીનું સામ્રાજ્ય છે, જ્યાં દર્શન કરવા આવતા લોકોને શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે. વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા સફાઈ કરવામાં ન આવતા સ્થાનિક દુકાનદારો મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવવા મજબૂર બન્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે આમોદ તિલક મેદાનમાં ધંધો કરતા દુકાનદારોની માંગણી છે કે અગાઉ તિલક મેદાનમાં કચરાપેટી અને ટ્રેક્ટરનું ટ્રેલર મૂકવામાં આવ્યું હતું, જેમાં લોકો કચરો નાખતા હતા અને તે કચરો રોજ સવારમાં ઉઠાવી લેવામાં આવતો હતો, ત્યારે આવી ગંદકી સર્જાતી ન હતી. પરંતુ નગરપાલિકા દ્વારા કચરા પેટીઓ ઉઠાવી લેવામાં આવી છે ત્યારથી લોકો જાહેર માર્ગો ઉપર કચરો નાખવા મજબૂર બન્યા છે, જેથી તેમની માંગ છે કે નગરપાલિકા દ્વારા કચરા પેટીઓ મૂકવામાં આવે.
અમે એવું સમજો કે આ તો છ મહિનાથી, મતલબ મેં કઈ વર્ષોથી એમ તો વેચતા એવા જ છે, તો આ છ મહિનાથી તો એટલું બધું મતલબ મેં ગંદકી થઈ ગઈ કે ના પૂછો વાત. અમે હવે અહીંથી જવા મજબૂર થઈ ગયા છે હવે કે હવે અમારા ત્યાં રહેવાતું નથી, એટલી બધી ગંદકી થઈ ગઈ છે કે ના પૂછો વાત. અહીં વારંવાર મતલબ મેં નગરપાલિકામાં બી અમે વારંવાર કહેવા છતાંય કોઈ જાતનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલી દૂર છે અહીંયાથી નગરપાલિકા?
બસ અહીંયાથી દોઢસો બસો કિલોમીટર, દોઢસો બસો મતલબ ફૂટની અંદર જ, મીટરની અંદર નગરપાલિકા આવેલી છે. અને બાજુમાં ધાર્મિક સ્થળ જોવા જાય કે મંદિર બી છે અહીંયા આગળ. અવનવા લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે, તે બી મજબૂર થઈ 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 રહ્યા છે બધા. અહીંયા ચાયની લારીને અમારે મતલબ બધું જ છે અહીંયા આગળ. તો ગામડાની પબ્લિક બી આવતા બી અહીંયા એવું કહે છે કે આ તમારા તિલક મેદાન કરતા અમારા ગામડામાં આવો, આવું કહે છે. અમારા તિલક મેદાન આ ગામડાની વસ્તીના લોકો આવું કહે છે કે કેટલું ખરાબ અહીંયા આગળ થઈ ગયું છે. તો જુઓ તમે, અહીં બધું નાખવામાં આવે છે, ગંદકી એટલી ખરાબ કરવામાં આવે છે અહીંયા આગળ. બધું બોજ મચ્છી, ઝીંગા, બુમલા, એ કૂતરાઓ ખેંચી ખેંચીને અમારી દુકાનો પર બી નાખ લઈને ચાલ્યા આવે છે. તો અમે હવે અને નગરપાલિકાના સ- સદસ્યને સબને કહેવા માંગીએ છીએ કે આનું નિરાકરણ જલ્દી લાવો અને આનું મતલબ બહુ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા બની ગયું છે.
આજે દુકાનો લોકો તાળું મારીને જતા રહ્યા છે, તેની પાછળનું કારણ?
એની કારણ એવું છે કે આની લીધે જ કે આનાથી ગંદકીના મચ્છરોને એટલા દિવસે બી મચ્છરો એટલા કરી છે ને ઘરાક આવા બી અહીંયા રાજી નથી, એટલું ખરાબ અહીંયાનું પોઝિશન થઈ ગયું છે.
આ ગંદકી વાસ મારે છે.
બહુ વાસ મારે છે, અહીંયા રહેવાય ના તમારાથી. તમે અહીંયા ઘરે આવે, એ નગરપાલિકાના સદસ્ય સભ્ય અહીંયા આવે તો અહીં ખબર પડે કે કેવી રીતે અમે રહીએ છીએ અહીંયા.
આનું નિરાકરણ કરવા માટે તમે નગરપાલિકાને શું મેસેજ આપશો?
નગરપાલિકાને એવું કહીએ છીએ અમે કે તમે આને મતલબ ટેલર મુકાવો કાં તો પેટી મુકાવો, ગમે તે વ્યવસ્થા કરો, અહીં સાફ સફાઈની વ્યવસ્થા કરો અને જે નાખવા આવે છે એમની ઉપર દંડની જોગવાઈ કરો, તો અહીંયા નાખવા ના આવે. એટલું બધું નાખવા આવે છે કે ના પૂછો વાત. અમે બી એમની જોડે એટલું વળીએ છે, તે બી કહે છે કે અહીંયા અમારા ટેમ્પો નથી આવતું નગરપાલિકાનું, આ નથી આવતું, એટલા માટે અહીંયા આગળ એ લોકો મજબૂર થઈને અહીંયા કરી જ નાખે છે. અમે બી કેટલા લોકો જોડે વળીએ પછી અહીંયા.
આ સાફ સફાઈ રોજ કરવામાં આવે છે કે મહિનામાં કે પંદર દિવસ?
ના ના, અમે કહીએ વારંવાર, ત્યાર પછી કેટલી વખતે બી એક જ વખતે જેસીબી મારી ને ટેલરમાં ભરીને ચાલ્યા જાય, તે ગયા પછી એ બીજા ત્રીજા દિવસે જેવું હતું એવું ગંદકીનું સામ્રાજ્ય બની જાય છે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.